એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
કોણ આયા છો આજે?
પેલા લાવ્યો છું.
કોના પેલા?
અરે આ ખબર નહીં?
ના, મને તો કઈ શું ખબર નહીં.
અરે મને મને કીધું છે.
હું કીધું છે ને?
પેલા જાહુબા નહીં, એ ગાડી લેવા ત્યાં થાર.
હવે ઉતરણ આવશે અને આ શેતી ને બેતી બધું કરવાનું છે ને શિખર કમા.
હા.
શું છે ઘરમાં બધું કમ્પ્લીટ છે કે?
બધું ઓકે કહીને આવ્યું.
કમ્પ્લીટ થઈ?
હવ, પણ હું શું કહેતો હતો કાકા?
હા.
આપા થાર લાવો.
થાર તો લાવવું પડશે, ચાલે એવું નહીં.
ના.
હા.
થાર તો જોવા જ કે તાણ.
હાલું થાર લેવા પાછું છે તો વડનગર જવું પડશે આપણે.
હા, તે વડનગર કા વિસનગર જઈએ, પણ થાર લાવો.
એવું છે?
હા.
થાર આમ ચાલે એવું નહીં?
ના, મારા નહીં ચાલે થાર વગર જો.
હા, તે વાંધો નહીં. એક કામ કર, વાટ નહીં જોઈ, બધું કામ તો પાલી ગયો છું ને?
બધું પાલી ગયો છું.
પાલી ગયો છું ને?
હા.
હેડતાન વિસનગર બે જણા થાર લઈને જ આવીએ.
ખાલી કહેવાનું જ તમને હતું, આ કહી દીધું.
કહી દીધું ને?
હા.
હા, તે હેડતાન થાર લઈ આવીએ.
હા.
બરોબર કે?
થાર જ લઈ આવી હેડો.
હાર લે હેડ જે.
જો હેડો.
લે હેડ.
છોકરા મારી દર્શન કર્યા રે, મન તો સાંજનો આવ્યો નહીં ત્યાં. બતાઈ. ઓહો, બાવટા ને બાવટા તારું કરજો માં જોગણી માં. જો એ મારી માં.
અલ્યા, પેલા ભમરાબા તો દર્શન કરે છે.
હું આવ્યું લે વળી પાછું.
ભમરાબા,
હા.
શું કરો છો?
દર્શન કરવા આવ્યો તો હું શું કરે છે?
દર્શન કરવા આવ્યા હતા?
તને દેખાત નહીં?
ફોર્મમાં જબર થઈ ગયું.
હું જબર થઈ ગયું વળી પાછું?
પેલા જાહુબા એવા ભત્રીજો કમો બે નહીં, એ થાર લાવે છે.
અરે હું કીધું તું યાર, વાપર્યા કર એમને તે વાપરી ને હરખું.
તમને ખબર જ નહીં? ના, હું તો અભરીને આવ્યો તો, હું જતો હતો એ તો વાતો કરતા ભત્રીજો બે.
આમ છો તારા તું શું હરખું વાપર્યું છે? આમ હાલ હું દર્શન કરતો તો તું કી શું કરો છો? આમ હું તો શું કરતા આવું દર્શન કરવા આયા હતા.
એ તો મેં મેં અભરીને આવ્યો એટલે તમે કીધું.
મને મને લાગતું થાળ લાવતા હોય યાર. એ તો જોવું કા લાવતા હોય, જોવું નહીં.
હવે આપણે જઈએ.
તું દર્શન કર્યો?
ના, દર્શન તો બાકી છે.
હા, આવું ને આવું છે, આવું ને આવું. લે હેડ, તને જોઈએ હેડ છે ગમો છો આવું થાળ એટલે જોઈએ હેડ જો. આ છોકરા થાળ ના લાવ યાર. થાળ લાવવા મારે તો વીસ લાખ રૂપિયા જોવું, તું વીસ રૂપિયા જોવું.
એ તો વાતો કરતા હતા એટલે મેં અભરી તમને કીધું.
તું યાર અટકાન હું વાતો આમ ફાટલ ધોતી પહેલા છે. આ શું થાળ લાવતો આ?
એ શી કહે તો મને ખબર નહીં. એ તો
હું ખબર નહીં, હોભળા વગર એકદમ ડાયરેક્ટ થાળ લાવ, થાળ લાવ.
એ તો વાતો કરતા કરતા લાવે, એમ પા પૈસા હોય તો લાવે ના.
બસ થાળ એટલે ખાલી થાળ કીધે થાળ આવી જાય.
જે તો ખાય ખબર પડે.
જોવું પડશે મારે. હેડજે તું ઘેર પડો પડે, જોવું પડશે મારે થાળ એટલે કેવી થાળ લાવું તમે જોઈએ છીએ.
પેલા હુરુપા નહીં, હુરુપા પા જઈએ કેવા.
લે હેડ ઉરા બાપા ઘેર જો ફટોફટ લે હેડ.
હાલો,
થાળ તું કીધું થાળ લા થાળ લા, મેં પેડા લઈ લીધા.
એ તો ઈવન ખબર તો
તાન
થાર થાર ગાડી તે લાયા આપો કહો પેલા લાબા પેલા પેલા
તમ
ચમ શું કર લાયા આપો પેલા પેલા.
ઉરાબાન નહીં કહેવાનું.
હા, હુરાપા તો આપણે કહેવાનું જ છે.
તાન ઉરાબાન જઈને ઘણી મોટું કરી દઉં ને કે જાઓ પાને તો થાળ લેવા જાય, આપણે ઘણું મોટું કરો ને તમે અને લેડો આપણે જઈએ કાળુપાના ઘેર.
હા, જઈને ચાલે આવો. ઓહો, કાળુ પા ઘેર નહીં, પેલા હુરાપા ઘેર જવાનું છે.
પેલા બેઠા ને ઉરોપા તો ઓ ભગત તો જે ભગત તો અમારે જોઈએ.
ઓહો,
બોલો ભગત કયો
હું કરો તો હુરાબા
કોઈ નહીં, હું કરે બે આવ્યો છું. હું આયા છો આજે?
પેડા લાવ્યો છું.
હના પેલા?
લે ખબર નહીં.
ના, મને તો કઈ શું ખબર નહીં.
અરે મને મને કીધું છે
હું કીધું છે ને?
જો તો દર્શન કરવા મંદિર તે આયા મને કીધું જહોબાને થાળ લેવા જ્યાં છે.
ઓ વાહ, છાલ લેવા જાય છે?
ઓવ થાળ
હું વાત કરશો તમે યાર?
આ હોફડીને આવે મેં તો પાંચસો તો પેડા લીધા, કીધું ઘણી મોટું કરી દઉં જા બાને કાળુબા બધાને.
પણ એક વાત કહું, તમે હું કા પેદા વેચો છો?
અને એને હાવ લાગે ને જહા જલાની હાવ લાગે ને આપણો પેડા વેચે તો ક્યારે ભાઈબંધ છું.
તમારો આમાં તમારો આમાં કઈ કમિશન છે?
અને કોક દાડો બે હારજી નહીં થાળમાં.
કોક દિવસ આપો વારો નહીં આવે મોય બેવાનો.
એટલે તમારે કોજાયા કે કોટવાય વેચવાના
અરે હો અલે વાડો બેસવા રહેવું પડે યાર ભાઈ બંને આપણા કોક દાડો વડલે જતા તો બે હાલ લી.
એ હું છે એમ?
ઓવે લેવડો કાળુપાણી જઈએ, કાળુપા કીએ જઈને
એ કાળુબા યાર, મોયા નરવો છું, આવું છું.
લેવડો કાળુ બાપા લે જો તાર ફટોફટ. હા હેરો અમારા લાવ્યો છે ગડબોરો
હવે જાય. હા, એ શું કહો ભીડો છો તે?
શીખવાનું તો ફોન એટલા આમ પેલા છે ને આમ તો ગમે તે ખોનગી વાત કરતો ને તો એને ખબર પડી જાય છે.
ના હુરાબા, હું જતો તો ઘેર અને જે જહુબા જે પેલો ભત્રીજો કમો બે એ ઘેર બેઠા બેઠા વાતો કરતા હતા કે આપણે થાળ લાય થાળ લાય, તો હું વાપરી ગયો.
એ હું છે એમ?
ઓહો,
આ એના વિશ્વાસ પાછા બહુના પેલા લીધા છે.
અરે
તમે જોજો હો, તમે ભણો ના.
ના ભર
ના પડે, અમે માં કોલ વાપરી જ આવ્યું.
જો ભરાયું તારા કોણ પડા લાલ કરી નાખ્યો પાછો
કશું વાંધો નહીં, મારે તો તમારે હંગાત જ આપવાનું છે કે.
ના હોય હુરાપા એવું.
કાળુપાના ઘેર.
મને તો અમો દાળમાં કાળું લાગે છે.
એટલે તમાર ભગત સમજુ તારું લાગે છે.
ના ના, કાળું લાગે છે કોક.
હા ભગત બેઠા તો શું
ભગત તો જાવ જના રહી છે.
આવો રોમ રોમ.
તમ લાઈટ નહીં કું પંખું ચાલુ કર્યું નહીં?
લાઈટ સાહેબ પણ હાલત બે એટલે કીધું આમ ચાલુ કરું.
ગરમી ગરમી થઈ જાય
તાણે હાલત હેતરમાં આવ્યો એટલે.
હા, થાક લાગ્યો.
પેદો ખો પેદો ખો પેદો ખો.
હના સી
અલ્યા અત્યારે હા, અને મને સમાચાર આવ્યા છે, જહોબા થાળ લેવા જાય છે.
આવું કી છે? હારો સંપલ લાઈન નહીં પહેરે એવું થારની વાત કરી તારે.
મારા એમ જ કહેવું હતું.
એ ચાર દાડાથી ધોતિયું ફાટેલું પહેરીને ફરે છે અને તમે થારની વાત કરો છો યાર.
આ શું આપણે ના કે થાળ લેવા આવ્યા છે? હું તો એવા માટે જ પાંચસો પેડા લઈને આવ્યો, બે બે.
કદી હારું સંપલ પગમાં નહીં હોતું ને તમે થારની વાત કરો છો.
અને એ પાછા
થોડી મફત આવે થાર, વીસ લાખ રૂપિયા થોય થારના.
તમે જોવો કે કેસર કેસર પેલા લાવ્યો બસો રૂપિયા.
આ માથા જ પડવાના કેસર.
અમારે મતુઈ રાખ્યા છે હોય.
એટલે કોક દા આપણે બેહતા ફાવા ગાડીમાં. આ પપ્પા તો શું સાધન છે જે સાધન લઈને જાઉં? એના થાળ લાવો તો આપણે કોક દાડો બેહતા ના ફાવે.
કોધ્યું
કોટવાય કોટવાય વાનો કોટવા કહેવાય.
જો કોટવા જાવ, કોટવા કીધું તારા નહીં નીકળે થાળ તો તારા ભોગ થઈ જાય.
મેં મારા કોને ઓફરી રહી વાતો કરતા હતા કમુ બે.
ઓના કોઈ બટન લાલ થઈ જાય. જો
મેં ઓફરી એટલે તમે કીધું આવ્યું.
તું શું કર?
કેવું વાપર્યું તું?
હું જાપતો તો ઘેર અને જે પેલા જવુબા અને જે આમ પછી તો કમો નહીં, એ બે વાતો કરતા હતા.
હા,
હું આપણે થાર ગાડી લેવા જઈએ વીસ.
અલે હારો સંપલ લાઈન નહીં પહેરતા તું થારની વાત કરે છે યાર.
એટલે વાતો કરતા તમે ઓફરી પછી આવીને કીધું.
મસાલો ખાવાનો વાસે મસાલો.
તાણ પેલો કમલો એવાનો ભત્રીજો બુધાલાલ ખાય, બુધાલાલ મસાલો નહીં ખાતો.
પાંચ રૂપિયાની બધાને ખાય છે. આ થાય ગાડી એમાં ઘર
તો વાતો વાતો કરતા મેં ઓફરી એટલે મેં કીધું ભમરા પણ વાત કરી.
હા તું થાર
અરે વાતો મુએ કહું, મારા કાલ વિમાન લાવવું છે, એવું વાતો કઈ ચાલશે?
હા તો આપણે હવે જઈએ જોવા.
હું એમને જોવા જાય નું કરશું?
હું કંકુ એમના જોવા.
એ તો વિનગર જ્યાં છે.
વિસનગર જઈને આયા પાછા ઘેર એમ કહું છું.
જવું છે?
લેલો ત્યાં જઈએ.
હા, અહીંયા જ્યાં અહીંયા આપણે બધા.
હલો, દૂધનું દૂધ ને પાણીનું પાણી કઈ કાઢી દે.
લો હાલો.
કે હારો ધોત્યો નહીં પહેરતો, હું થાર લાવે યાર.
મારું એમાં કેવું છે, મને નતો માનતો.
જો ગરબડા, જો થાળ ના નીકળી ને તો તને થાળ જ્યાં કરી નાખ્યું પાછા.
હા, ભમરા પણ મારો તો એ વાતો કરતા મેં આવીને તમે કીધું.
આ બહુ કુણાલ છે, આ બહુ કુણાલ છે,
એ તો મેં તમને નતું કીધું આ લાવો તમે.
એ તો હારા સાથે છે, બહુના પેદા લાયા છે અહીંયા.
આ બહુ કુણાલ છે.
એ તો મેં નહીં કીધું તમે પેડા લાવો.
બહુ તો કમળાય નહીં, બહુ ને પેડા લાયા.
પણ એવું હારું શું થઈ જવાના આવે તારે?
એટલે મારા એમ કઈ કોઈ દાડો ગાડી બેસતા ફાવે થાર
હું થાર
મોંઘી ગાડી નહીં, બાવીસ લાખની ગાડી આવે છે.
તે મફત આવે છે
મને એ વિશ્વાસ તો આવતો જ નહીં અમે લાયા પછી.
તો પછી
સાયકલ બધા હોહા છે ને ગાડીની વાતો કરો છો. આ તો આયો વાતો લઈને આવ્યો છે એવું.
તાણ કદી સાયકલ લઈને ભાડ્યા છે? સાયકલ લઈને કદી બાઇક લઈને લઈ જતા પેલું પેટ્રોલ બળી જાય છે.
અરે એટલે મી તો હારું ઘેર શાક નહીં પાડ્યું. અમુક ટાઈમ જવું મરચું રોટલો જ વાયુવાની.
મેં મેં ઓમાને કીધું કીધું દાળમાં કોઈક કાળું લાગે છે.
તો પછી થાર તો પછી થાર ગાડી વીસ લાખ રૂપિયા લાવશો અત્યારે.
મને તો હાલ મારું હાલ મારે એવું થાય છે.
લે હળો, એ તો ખબર પડશે.
પેલું ઘર આવ્યું, આ જાબાનું ઘર
હળો
હા, અને થાર હોય તો બહાર ના હોય, થાર આવડી થાર આવે છે, થાર હોય તો બહાર હોય.
આવ્યું, પણ જોયા કરે છે ને.
વાતો કરતા હતા, તમે કીધું.
એ શું તો નહીં
શું શું બૂટ પડ્યા છે ને ઘેર?
પડ્યા છે
આવો આવો જહાબા નહીં લે બૂટ તો છોકરાના કોકના બૂટ છે.
તમે તો શું જોયા વગર કહે છો ચા
હજી
અરે બે બેજો બે હો બે હો, એ તો હોય આવશી છો
ભૈયા છે? બે વખત
હજી આયા લાગતા નહીં એટલે બેહો.
નહીં આયા નહીં રાખતા. બેહો આમ બેહો, હમાતા લાયક તમે બેહો છો, નાસ્તા ના પા તમે.
બે આપણે વાત જોઈએ.
હું તો કના આવું હતી.
ઓવ
તે હું શું કહેતો છું, ગાંધી નામ જાવ ને તો સબ ફરવાનું ગોઠવીએ આપણે.
લ્યો
લાવતા હોય તો કે
તું એ કોટવાળ જ છે કે તન હાલ આ પેડા લઈને આવ્યો કોટવાળ ક્યાં તો પાછો આમ થઈ ગયો એના કોરી.
સામ પણ લાવો તો જવા છે કે
લાવ તો મોન ટાબુ જા છે પહેલી વર્દી
આપણે શું કહું છું, આ પછી ભાવવાનું છે સિંચા.
બાળું કોને હાલવું છે?
અરે એ બાઇક લઈને નહીં જતો શું પેટ્રોલ બળી જાય ને તારે થાર લઈને એની બી જવાનું કયો છે યાર.
તે મારો એમ જ કેવું છે તારું.
સાયકલ જતું આપણે એક બિહાર જઈએ કે ના વાત હતી અમારે સાયકલ ને.
હા
અમે થાળમાંનો બે જણ આપણો હોય તો
ખદી ના બે હાલ આ પેડોના પૈસા પડી જ ગયેલા કોટવાળ.
પછી જો છે
તો પછી ઓને હું કૂટીને આવ્યો પાછો પેલો પૈસા પછી ઓને માર્યો.
તો તો તમારો ઘોઘરી દબાવ્યો તો દબાવજો.
બસાવતા ના તમે.
ભમરામાં મેં તમને નહીં કીધું આ પેડા બધું લાવો તમે.
અમારું કેમ બચાવવું પડે?
હવે અમારે મને શું હાલવા પડે કે થાળ લાયા છે,
મેં તો ખાલી કીધું જ તું, એ તો એટલું જ કીધું જ તો તમને. આ બધો હવા ચો કરવાનો આવતું હતો પેડાનો બધો? હા,
ખાઈ ગયો તેનો જ હું
વાત સાચી છે. એને તો કીધું ને વર્ષો દોઢ થવાના આવતું તું તાર કોચવા હારા થવા તો
કોટવાળ કોટવાળ પણ
ઓવે
જહો ભાઈ મને પહેલા બે હાલ
હમ આગળ બે હાર કા
હવે
થારમાં બે આવું છે.
સાયકલ ઉપર બે હાથ તમે બે હાલ છો.
તો શાન આવશી
આમાં તૈયાર જો ફોન કરો તમે હાલ
એ તો કોઈ વડનગર લેવા નહીં જાય, વિસનગર જા એ તો તોય તો ટાઈમ તો લાગે.
એટલે વિસનગર મળે થાળ હા છે વડનગર નહીં મળે એવું
ઓહો, ચો વડનગર મારે ના મળે વડનગર.
ના મળે વડનગર.
નહીં મચી
પણ થાર મેં કીધું ને, થાર તો લાવવું જ પડશે ગમે તે કરો.
અરે થા લાવવાનો વાત હાચી તો પણ બે દાડા સલવી લીધું હોય તો ઉતાવળ એવી કોઈ હતી આજના આજ.
કાકા મસ્ત છે પણ સુપર છે, મેં જોઈને પાસ કર્યો છે.
મસ્ત છે ને? અલ્યા કમા, આપણા ઘેર તો જો આખું ગોમ ભરાઈ ગયેલું છે ને લ્યા.
અને મહેમાન તો ઘણા આયા છે લ્યા. ઓ થાર જોવા
ઓહો હો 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 હો, પૂરો બાન ભમરો બાન બધા છે ને.
મને એવું લાગે છે.
થાર લઈને જો.
અરે ના લે, તો શોરૂમ વાળો ભાઈ મેલવા આવશે.
એવું છે એમ?
ઓવર ઓ હો મોટું જાવડ મોટું ખોખું લાવ્યું પેડવાનું
હમ
કમા વાય મેં કે રે
અને અમારે આવડું ખોખું કોમમાં આવશે.
ઓહો, આમ ગા શું કરવું છે?
મહેમાન આવ્યા છે ને.
મહેમાનો ભેગા થઈએ ને.
મહેમાન નહીં, એ તો આપણા ગામના છે બધા.
અરે પેલા ખોખું પાડે લાવી કૂતરો લઈને જતા રહે.
એ તો નહીં લઈ દો ભાઈ, હોર્યું.
અમનો ના જાઓ.
અરે ઓમનું લેતા
એ તો બસ ઘર મેલજીએ.
એ તો ઘરમાં પણ મેકી દઈએ છીએ.
હા, હું ભગત તમે
આવો હુરાભાઈ, આવો આવો.
હા હો જીયા યાર.
કેમ કોઈ કોમાં આવ્યા હતા તે? કોઈ કોમાં આવ્યા હતા?
હો ઓહો
શું યાર તમે
અમે વિસનગર ગયા હતા
અમે વિસનગર ગયા હતા બે જણા થાર લેવા.
સમજાતા.
થાર લેવા.
શું થઈ તે થાય?
હું થાર
થાર તો લાયા છીએ ને, લાયા
બતાજો.
શાના હશે તે?
લાયા છીએ થાર તો.
લાયા,
શું દેખાતી જ છે નહીં?
આમાં આ થાર દેખાય?
ચમ
આ લાયા થાર.
અલે આ જોજે, આ તો શું માણસ છે યાર, થાર ક્યાં તો દેખાતી નહીં. થાર દેખાય તમને?
થાર દેખાય?
ચમ એ તો મોટી ઓમ ઓમ આ ઓમ આવે છે ખરી.
તાન વતાઈએ છીએ પણ કોઈ ઉતાવળ છે? તમારે થારનું શું કરવું છે?
તમે થાર જ જોવા શકો.
અને તમારું કોમ છે થારનું?
અને અમે પેડા લઈને આવીએ,
અમે થાર જોવા આવ્યા છે.
અલે પૈસા મારા, થાર મારું, બધું મારું, તમારે જેમ આટલી બધી ઉતાવળ છે?
તો લાયા.
ત્યાં શું છે આયા?
પેડા વેચ્યા.
એટલે થાર આપરે લાયા ને પેડા આ લાયા.
ગજબ કઈ નાખ્યો તમે તો
સારું કરી લ્યો.
ચમ
તાણ. અને થારના તો કોઈ પેડા વેસાતા હોય?
સારું
શું લાગે તમે થાળ? એટલે શું થાળ?
થાર લાયા છીએ યાર, તે થારના તમારે શું પેડા વેસવાના હતા?
કઈ કઈ કઈ
અમે ના લાવો પેડા.
તાણ
જો હું હું ગમો અમે આ હું થાળ લા શું થાળ લાવ્યો તા?
આખા ગામમાં એમ નહીં, આખું ગોમ ઉનાળામાં બધા થાર ને આ તે બધા લાવતે કેટલા પેડા થઈને તું?
એવું તમારો છે યાર.
હા તો મને કે થાળ આવું સારી યાર, એટલે હું તો
હા તે થાળ જ લાયા છીએ કદાચ.
તે ગાડી તો ચાલે થાર હોય કણ.
બતાવ તો શું છે
આમ ઘરમાં થાર તો જોવો કે ના જોવો?
થાર ઘરમાં થાર તો જોવા જ કદાચ,
પડી જા, પડી જા,
કરી ઉપાધિ.
ઘરમાં થાર ના જોવા.
તમે બહુ લાવો.
તમારે નહીં
હું આયા છે, હું થાન આયા છે, ખબર છે? હું ત્યાં કઈ આવ્યો
પડી જા,
વાંધો હમણાં બે દેવારી ગયો હમણાં હાલ કેવડો ખાતો કરી નાખ્યો.
અને લેતા જે થાર જોવું છે કે તમારે થાર જોવું છે ને?
શું થયું તે તમારે? લે હું લેતા જોવો જ છે ને તમારે. હું લેતા આવું.
બહન તો પેડા લાવ્યો છું.
હા તે હોકે લાયા, પણ અમે શું કીધું તું?
પાંચસો નો થાર છે અમારે.
અને હોભળો, આ બધી બરોબર વાતો ભરે કમા. તમને આ થારનું કીધું કે નહીં?
આ એ ગડબડો
અને તને કને કીધું તું લે કે અમે થાર લેવા જઈએ છીએ એવું?
તમે જહોબા તમે વાતો કરતા બેઠા બેઠા તાનું હું હજી જતો મારા ઘેર, એટલે હું વાપરી ગયો.
તે અમાર ઘરની વાતો હોભળીને તારા બીજા કહેવાય તાન?
એટલે મામા તો જાઓ, મામા તો જહોબા ગાડી લેવા જતા તાર
અમાર ઘેર તો ગમે તે લાવીએ અમે.
ટાવણ એવડું પકડું તો ટાવણ
જો કચ્ચું ભરતું નહીં, નિંદમ દોડ દોડ કરે
આ બુદ્ધિના લટ.
વાતો કરતા તો
છે.
એટલે તમે થાર ગાડી સમજી ગયા છો?
એ તમે કીધું.
તાને એટલે જ પેડા લઈને આવી પહોંચો.
થાર ગાડી નહીં લાયા યાર.
અરે અમારા થાળ ફૂટી ગયો તો કા, એટલે સાલ એવું નતું, એટલે કાકા કીધું થાળ જોશે જ આપડે.
હવે તમારે ચોખવટ ના કરી પણ ગોટલાનો થાળ લાવવા.
અમે સોખવટ જ કરી હતી.
પણ અમે જો તમને કોઈને કીધું છે કે અમે થાર લેવા જઈએ છીએ એવું?
અલ્યા
લોટાયા.
બતાવો ખરો આપણો પેલા લઈને આવ્યો છો.
હા બતાવું કાકા.
આ વાના હમણાં દેવાડી ગયો હમણાં હાલ.
થાર લેતા આવજે કમા, લેતા આય.
મેં ઉડા પર તમે ના પાડ્યું પેડા એટલે બા તમે લાયા.
પણ તારે શું આવું ફૂંકવાનું આવતું તું?
મેં તો કીધું
અલ્યા ઈવન વાજે તો હું ઓને ઈ આયો.
ઉભા રહો ઉભા આ કેવો મસ્ત
પેણા
આ તો
થાળ લાયા જો.
વેસો
કોંગ્રેચ્યુલેશન.
પેણા વેસો પેણા.
અમે તો થાળ લેવા જતા વિસનગર.
અને અમે વિસનગર જતા, બે જ
હા,
હા,
જણા જતા ખાલી.
પેણા પેણા.
આ નહીં થાર.
પેડા વેસો ખરો.
મેં કીધું કાકા કોક ને લઈ લો કે ના આપણે બે છીએ.
કોઈને પેલા લેવા આ વાને બોડું ફોન આવે એટલી રીસાડી છે.
હું શું કહેતો તો હું કહેતો તો કે હારો સંપલ પેલા ભત્રીજા નહીં લાવી આલતા, એને હારું ધોતું નહીં પહેરતા, અને થાર વીસ લાખની ગાડી લાવું થાર.
હું તો મને મોણાતું તો નતું.
આ ચાર દાડાથી ફાટેલું પહેરી દે,
હા તો મને એની માની છોકન ખાધી કે મારી માની છોકન.
પડી જા.
એ પણ થાર ના જોવો તે ઘરમાં
જોવો
અમુક કરો મારે
તો પછી
જોવો જોવો
અમે તમને કહેવા આયા હતા
કોઈ મગજ જેવું છે, જેવું છે, કોઈ મગજ જેવું છે એમનામ
અને આ આવડા છોકરાની વાતોમાં આવી ગયા છો.
બીજોનો ટાઈમ બગાડ્યો છે, બીજોનો ટાઈમ બગાડ્યો
મારશો ને બાપા, મારશો નહીં,
અરે એ ઓલા મારી
છે.
મારશો નહીં. હું એ
કોમી નહીં લેતો.
બાબા થાર છે કે નહીં?
સે સે સે
થાર
શેર થાર
રોટી કરને કા થાર
સે
અમાર ઘેર રોટલા કરવાના તો થાર તે થાર લેવા ગયા હતા.
અને આએ આએ થાર લાયા તમે?
હારા થવા જાતા પેદા લઈને આયા હારા થવા.
દીવાય દાડા ફૂટી ગયો.
મને આગળ મેં હારે કર બેહો જો
કોટવા કોટવાલના બહુ પડી ગયા ને
બેહો બેહો.
તું બહુ ના ભાઈ.
હું તો ગાડી આમ તો પેલી થાર ગાડી લઈને આવ્યો હતો.
હું ગાદી ઇનામ ગાદી ઇનામ ગાદી ગાદી કરી દીધી.
અમે એક તો આખો દાડી ગાયો મરીએ છીએ અને થાર અમે લાવીએ, ગાય સોણ ભરીએ છીએ અને થાર હું લેવા લાવીએ લે.
મને તો મને તો મને તો પહેલાથી ખબર હતી કે મસાલો ખાવાના વહાણ છે અને આ છાંય ગાડી ના આવે.
ચોજી ના આવું.
તાર
અડધું હું કહો ભરતા હો તમે ઉભા રહેવા તો
પૂરું વાપરીને આપવું હતું કા?
આ તો બરોબર છે, ખાલી થાર ઊંધું હભરાઈ ગયું છે. ઓની વાતો ના આવતા કોક દાડ બીજું અવળું કરાવી નાખ્યા.
અમે તો નતા આયા આયા આયા.
આરે
જો બેહી જામ થારમાં.
હા હા, હું થતો તો મંદિર દર્શન કરવા ઈ આવ્યો શેરી શેરી.
આ તો ઉઠે એવા તો જઈને પેડા લઈ આયા.
સારું કરીને સરસ કરીને અમારે લાંબા ના પડે,
અરે મારે તો શું છે
શરમ આવો છે કે
અરે મને આવ્યો કે થાળ લાવ છે એટલે પછી મારે તો પેલા લઈને લાવવું પડે કા?
છોકરો ના વાદે હું આવતા આવો
તમે તમે તો બીજોનો દાડો બગાડો છો, આ બીજોનો દાડો
તમે યાર ભેગા થતા ના પાછા હવે.
ઓ
એમાં ઓલા પર મેં તો કીધું
બગાડો છો.
મારી લઈએ આપણો કે હેલો, આ છોકરું છે બુદ્ધિ નહીં, તમે ગેલા છે તમારે બુદ્ધિ નહીં.
એવાનું વિચારવું પડે.
તમારા પાણી પડી ગઈ છે
અરે છોકરું છે અમુક પહેના વાળા છે નથી છોકરું.
કદી કોઈનું પૂરું હોભળ્યા વગર એમનામ કોઈને કહેવું નહીં.
નહીં,
સમય પડી.
પબલી લ્યો
આખી વાત હોભળ્યા કર, કદી કોઈના ઘરની વાતો જો તો કરવાની નહીં, નકર મરો થઈ
નહીં
તમારે ઘેર હોર
જહ.
જો
રાખો કે
તાણે
તો ઝઘડા કરાવશે.
થાળ લાયન આ લાયન બધું લાયન મારા બહાર ખોયા શું કરવાનું મારા?
તાણે
આ તો ઠીક છે, થાલ લાયા ને ઝઘડા થઈ જાય.
એ તો એમાં બમણા પર મેં નતું કીધું પેદલ તમે લાવો, મેં તો કીધું પેદલ આવી મેં.
બસ હવે કહી દો હવે.
કહી દો જો અને બે હું બેસી જાઉં.
અરે થાર ગાડી છે.
થાર ગાડી નહીં, અમે થાળ લેવા ગયા હતા, રોટલા કરવાનો ફૂટી ગયો તો તે. જય માતાજી મિત્રો, દરેકે પૂરી વાત હોભળ્યા આગળ કદી કોઈને કોઈની વાત કરવી નહીં. જય માતાજી.